નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શોભનાબેન બારૈયાની જીત થતા કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો.
સાબરકાંઠા લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શોભનાબેન બારૈયાએ 1,50,000થી વધુ લીડ મેળવી હતી, જેને લઈને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કાર્યકરો, ખાસ કરીને ભાજપના સનિષ્ઠ કાર્યકરોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો અને તે લોકોએ આ જીતને વધાવી હતી. આ બાબતે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, પ્રાંતિજ તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર અને સાબરકાંઠા જિલ્લાના ભાજપના પ્રમુખ કનુભાઈ પટેલે પોતાની પ્રતિક્રિયા આપી કાર્યકરોનો આભાર માન્યો હતો.
ઓકે બેન, 1.5 લાખથી વધુની લીડ મેળવી છે, શું કહેશો?
જનતાએ મારા પર આશીર્વાદ મૂક્યા છે અને મને વિજય બનાવી છે. અરવલ્લી સાબરકાંઠાના મતદારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આટલા બધા વિરોધ વચ્ચે બી આપણે ટેકલ કઈ રીતે કર્યું સાબરકાંઠા અરવલ્લી લોકસભા?
સર્વે જનતાએ મને જે પ્રેમ આપ્યો છે, પ્રેમ પ્રેમ છે, વિજય વિજય છે અને માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરવાનું છે, જનતાના વિકાસના કાર્યો કરવાના છે. એના માટે જનતા પણ ખુશ છે અને અમે મતદારો પણ ખુશ છે અને આપ જોઈ શકો છો કે જે પ્રમાણે એમણે મારા ઉપર આશીર્વાદ વરસાવ્યા છે, આવનારા સમયમાં પણ હું એમની વચ્ચે રહીને એમના કાર્યો કરીશ.
આ વિજયને શ્રેય કોને આપશો આપ?
મતદારોને આપીશ, અરવલ્લી સાબરકાંઠાના અને સર્વ મારા સાથીદારોએ જેને મારા માટે ખૂબ મહેનત કરી છે, સર્વનો હું આભાર વ્યક્ત કરું છું.
ઓકે બાપુ, આજે શોભનાબેન જીતી રહ્યા છે, શું કહેશો? તમારા વિસ્તારમાંથી સારી લીડ મળી છે.
મારા મતદારો, મારા કાર્યકર્તાઓ, એનો મારા પ્રત્યેનો પ્રેમ, ઉમેદવાર પ્રત્યેનો પ્રેમ અને એ પ્રેમના પરિણામે તમામ રાઉન્ડની અંદર ભારતીય જનતા પાર્ટીને સારામાં સારી લીડ મારી વિધાનસભાની અંદરથી મળી છે. જે પ્રકારે સાબરકાંઠા સીટને જોખમી ગણતા હતા, પરંતુ એક ટકોય મને પહેલા દિવસથી વિશ્વાસ હતો કે સાબરકાંઠા લોકસભાની સીટ ભારતીય જનતા પાર્ટી ચોક્કસથી જીતવાની છે. દાવા થતા હતા કે ભાઈ 50,000, 25,000 સરસાઈ કાં તો કટોકટી ચાલી રહી છે, પરંતુ એ દિવસથી પહેલા દિવસથી વાત હતી કે લાખથી વધુની લીડથી જીતશે. મને વિશ્વાસ છે કે લાખથી 1.5 લાખની મતથી ભારતીય જનતા પાર્ટી 100% જીતવાની છે સાબરકાંઠા સીટ અને ગુજરાતની અંદર 26એ 26 લોકસભાની સીટની અંદર ભારતીય જનતા પાર્ટી ચોક્કસથી જીત પ્રાપ્ત કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે.
સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર બેન શોભનાબેન બારૈયાના આજે 1 લાખથી પણ વધારે મતથી જ્યારે જીતવા જઈ રહ્યા ત્યારે મારા પ્રાંતિજ વિધાનસભાની અંદર 55,000 મતથી પણ અમે પ્લસ થઈશું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મિત્રોનો આભાર માનું છું અને જનતાનો પણ આભાર માનું છું. આટલી બધી ગરમી હોય અને વાતાવરણ બધી એવી વાતો હતી કે આમ છે તેમ છે, નારાજ છે, પણ એ બધી નારાજગી દૂર કરીને પણ ભારતીય જનતા પાર્ટી કરતા જે બૂથ પર મજૂરી કરી છેલ્લા દિવસો અને ભારતીય જનતા પાર્ટીને વિજય બન્યા, એ બદલ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા મિત્રોનો, જનતાનો આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
સાબરકાંઠા લોકસભા ચૂંટણીમાં આજે જે મતગણતરી હતી એ અત્યારે હાલ હું આ મતગણતરી કેન્દ્ર ઉપર છું અને અત્યારે હાલ તાજા સમાચાર મળે છે ત્યાં સુધી અમારી પાર્ટીના ઉમેદવાર બેન શ્રી શોભનાબેન એ 1.5 લાખ કરતાં પણ વધુ મતોથી આગળ છે અને એ જીત તરફ આગેકૂચ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના સાબરકાંઠાના અને અરવલ્લી જિલ્લાના તમામ કાર્યકર્તાઓને આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સર, એક બાજુ ક્ષત્રિય આંદોલન ચાલતું હતું તો કવર કઈ રીતે કરેલું આ બધું તમે?
મિત્રો, આપ સૌને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ છેક બૂથ લેવલ સુધી કામ કરતો હોય છે અને જે પણ કાર્યકર્તાઓને ધ્યાનમાં આવે કે આ કાર્યકર્તાની નારાજગી છે તો એ વ્યક્તિગત એ કાર્યકર્તાઓને સંપર્ક કરતો હોય છે અને એ સંપર્કના આધારે એની જે પણ નારાજગી હોય, ક્ષત્રિય સમાજમાં પણ જે નારાજગી હોય એને દૂર કરવાના પ્રયત્ન કરેલા છે અને એના અનુસંધાને જ આજે આપણે આ મોટી લીડ તરફ આપણે જઈ રહ્યા છીએ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.